અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાને કલાકો વીતી ચૂક્યા છે. ધીમે ધીમે મૃતકોના ડીએનએ રિપોર્ટ આવવાની શરૂઆત થતાં તેઓના પરિવારજનોને મૃતદેહ સોંપવાનું શરૂ કરાયું છે. ડીએનએ મેચ કરી પ્રથમ મૃતદેહ પરિવારને સોંપાતા 1200 બેડ હોસ્પિટલના ગેટ પરથી મૃતકોને લઈ એમ્બ્યુલન્સ બહાર નીકળી. અમદાવાદ સિવિલમાં અત્યાર સુધીમાં 230 લોકોના ડીએનએ માટે સેમ્પલ લેવામાં આવ્યા છે, જ્યારે 270ના પોસ્ટમોર્ટમ થઈ ચૂક્યા છે અને સ્વજનોની ઓળખ કરી 8 મૃતદેહને પરિવારજનોને સોંપ્યા છે, જેમાં પ્લેન દુર્ઘટનામાં હોસ્ટેલમાં રહેતા 4 એમબીબીએસ વિદ્યાર્થીઓના મોત થયા હોવાની પુષ્ટિ કરી છે. દિવંગત વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણી આજે વહેલી સવારે અમદાવાદ પહોંચ્યા હતા. ગાંધીનગર ખાતે સ્થિત તેમના ઘરે રોકાયા છે. પરિવારજનોએ તેમના સ્વજનના પાર્થિવ દેહને પોતાના વતન લઈ જઈ શકે તે માટે વડોદરા કોફિન તૈયાર કરવામાં આવી રહ્યા છે. સિવિલ બહાર મૃતદેહને સોંપવાની કામગીરી ચાલી રહી છે. સાથે સિવિલ બહાર 192 એમ્બ્યુલન્સ અને શબવાહિનીઓ સ્ટેન્ડ બાય રાખી ડ્રાઈવરોને પણ એલર્ટ રહેવા સૂચના આપી દેવામાં આવી છે. પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ અમદાવાદમાં સિવિલ મૃતકોના પરિવારજનો ડીએનએ માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં 6 લોકોના ડીએનએ મેચ થતા 2 મૃતદેહના તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. જેમ જેમ રિપોર્ટ આવશે તેમ તેમ પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવશે.
ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા છે. પ્રક્રિયા શું ચાલી રહી છે અને ક્યાં સુધી મેચિંગ પ્રક્રિયા થશે અને મૃતદેહ ક્યાં સુધી આપવામાં આવશે?
હું Doctor Rajnish Patel, professor of surgery, આ સાથે જણાવું છું કે જે વિકટ કાર્ય હતું ડીએનએ ટેસ્ટિંગનું, એ લગભગ એના રિઝલ્ટ આવવા માંડ્યા છે. અમારી પાસે અમુક લોકોના રિઝલ્ટ આવી ગયેલા છે, જેના દર્દીઓના સગા, જે પેશન્ટના સગાઓને ઇન્ફોર્મેશન મોકલવામાં આવી છે અને તબક્કાવાર જેમ અમારી પાસે મેચિંગના પરિણામ આવતા જશે એ પ્રમાણે અમે પેશન્ટના, અરે દર્દીઓના સગાને અમે ઇન્ફોર્મ કરતા જઈશું. એના પછી એ લોકોને અહીંયા આવવાનું રહેશે. અત્યારે જે 6 લોકોના ટેસ્ટિંગના રિઝલ્ટ આવી ગયેલા છે, મેચ થઈ ગયું છે, એ લોકોને અમે ઇન્ફોર્મ કરી નાખ્યા છે. જેમાંથી 2 લોકો અહીંયા ઉપસ્થિત છે. એમાંથી એક વ્યક્તિ, એક જે ફેમિલી છે, એ એમના જે સગા છે એમના મોર્ટલ રિમેન્સને લઈ જવા માટે સક્ષમ છે અને આજે લઈ જશે. બીજા જે વ્યક્તિ છે એ કાલે સવારે આવવાના છે, અમુક સાંજે બી આવવાના છે. એકોર્ડિંગલી અમે જે જરૂરિયાત પ્રમાણેની અરેન્જમેન્ટ કરેલી છે, જેથી કરીને એ દર્દીના સગાઓને કોઈ પ્રોબ્લેમ ના પડે. તબક્કાવાર જેમ અમારી પાસે પરિણામો આવતા જશે એમ અમે ઇન્ફોર્મ કરતા જઈશું. પેનિક થવાની જરૂર નથી, કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી. તમને ફોન આવશે અને તમને જાણ થશે પછી તમે આવશો તો વધારે યોગ્ય રહેશે અને વધારે સુગમતાથી કામ થઈ શકશે.
સર, વિજયભાઈ માટેનું રિઝલ્ટ આવ્યું છે મેચિંગ માટે? વિજયભાઈ રૂપાણી માટેનું જે ડીએનએ હતું એનું?
મારી પાસે એવી કોઈ વિગત નથી.
સર,
એ મારી પાસે વિગત નથી, કારણ કે હું એ વિભાગમાં નથી.
સર, ક્યાં સુધી મૃતદેહ આપવાની કામગીરી શરૂ થશે? મૃતદેહ આપવાની કામગીરી ક્યાં સુધી થશે?
મૃતદેહ મૃત નથી, મૃતદેહ ના, એ મારી પાસે નથી વિગત.
કેટલા મૃતદેહ સોંપાયા?
સર, ક્યાં સુધી મૃતદેહ આપવાની કામગીરી શરૂ કરવામાં આવશે?
અને અત્યારે પહેલી સાયકલ ચાલુ થઈ ગઈ છે. અમે આખી પ્રોટોકોલ સેટઅપ કર્યો છે, એ એવી રીતે કામગીરી થશે. અમે ધીમે, અમે ઉતાવળે કામ નથી કરવાના. અમે જે કંઈ બી કામ કરશું એ સિસ્ટમેટિકલી, મેટિક્યુલસલી અને વિથ 100% શ્યોરિટી કરવાના છીએ.
મૃતદેહ કઈ જગ્યાના છે?
એટલે સોરી, એ વેરાયટી છે, અમદાવાદના અને ગુજરાતના જ છે.
મૃતદેહ કઈ જગ્યાના છે? સર, કોલ્ડ સ્ટોરેજની પૂરતી સુવિધા સિવિલમાં
પરિવારજનો આક્ષેપ,
સિવિલ હોસ્પિટલ ખાતે કોલ્ડ સ્ટોરેજની સંપૂર્ણ સુવિધા છે.
નથી. હા, 36 જ છે સર, 36.
તમારી ઇન્ફોર્મેશન ખોટી છે.
આ તો શું સાચી શું ઇન્ફોર્મેશન છે?
સાથી અત્યારે જે કેપેસિટી હશે એ કેપેસિટી પણ અમારી પાસે સંપૂર્ણ કેપેસિટીમાં
સાચી ઇન્ફોર્મેશન કહો. સંપૂર્ણ કેપેસિટીમાં કેટલી?
અમે we are not at the fullest. હજી અમારી પાસે જગ્યાઓ છે ગોઠવવાની.
પરિવારજનો આક્ષેપ, એક મિનિટ,
અમારી પાસે ના, અમારી પાસે તમને એકચ્યુઅલી આઈડિયા નથી, પણ અમારો નવો એફએમનો બ્લોક તૈયાર થઈ રહ્યો છે, તૈયાર થઈ રહ્યો હતો, સંપૂર્ણ થઈ ગયો છે.
અરે ઉદયભાઈ, 2 મિનિટમાં પતી જવાનું.
એ બ્લોકનો કોઈને આઈડિયા જ નથી અને એ બ્લોકમાં અમારી પાસે પર્યાપ્ત માત્રામાં કોલ્ડ સ્ટોરેજ અને બધી વ્યવસ્થાઓ ઉપલબ્ધ છે.
ક્યાંકથી કોલ્ડ સ્ટોરેજની સુવિધા માંગવામાં આવી છે?
એટલે એક મિનિટ, સોરી, ના, કોલ્ડ સ્ટોરેજની સુવિધા ક્યાંથી વાપરવામાં નથી આવી, મેડિસિટીના જ કોલ્ડ સ્ટોરેજ વાપરવામાં આવેલા છે.
ક્યાંકથી કોલ્ડ સ્ટોરેજની સુવિધા લાવવામાં આવી છે?
બીજી કોઈ જગ્યાએ અમે કોઈ જગ્યાએ પેશન્ટો કે એમના મૃતદેહોને સાથે મૂકવામાં
કેટલા દર્દી સારવાર લઈ રહ્યા છે અત્યારે?
સારવાર જે અમારા દર્દી છે એમાંથી લગભગ અત્યારે 7થી 8 જ દર્દીઓ હાજર છે. એમાંથી બર્ન્સના જ રહ્યા છે, બાકી બધા ડિસ્ચાર્જ થઈ ગયા છે.
સર, તમે કહો છો કેપેસિટી છે તો કેટલી બોડી છે, કેટલી કેપેસિટી છે એની જાણકારી બી તો હશે ને?
પરિવારજનો આક્ષેપ કરે સાહેબ.
કેટલી બોડી પડી છે એની?
અમે આપને એ જાણકારી યોગ્ય સમય આપીશું.
પણ સર, આટલી બધી જાણકારી છે તો બોડીની બી કેપેસિટીની બી તો જાણકારી હોવી જ જોઈએ.
કેપેસિટી અમે we are not at the fullest. સૌથી મેક્સિમમ જેટલી કેપેસિટી અમે નથી વાપરી રહ્યા અત્યારે એટલી છે.
બોડી કેટલી આવી total?
I don't know, it is not my department.
sir, એવું તો કેવી રીતે હોય? 3 દિવસ થયા ને તમે ઓથોરાઇઝ છો, તમને નથી ખબર?
મારી હું ઓથોરાઇઝ નથી બેન.
પણ સર, તમે આટલી બેઠકોનો દોર ચાલે છે સાહેબ, તો પણ નહીં ખબર?
ના, એ નંબર
સાહેબ, જે વ્યક્તિ
સર,
એ ખબર નથી.
સારવાર લઈ રહ્યો છે એની સ્થિતિ શું છે?
આપ કઈ ઓથોરિટી થી
જે એક વ્યક્તિ જે એકચ્યુઅલી પેસેન્જર હતો, એ પેસેન્જર હતો જે એક જ લકી માણસ હતો જે સંપૂર્ણ રીતે બચેલો છે. એની સારવાર સારી ચાલે છે. એ is absolutely safe and secure and stable.
ક્યારે ડિસ્ચાર્જ આપવામાં આવશે?
2-3 દિવસમાં એનું કાર્યવાહી પૂરી થાય એના પછી ડિસ્ચાર્જ આપવામાં આવશે. જ્યારે બી એને ઈચ્છા હશે કે અમારે જવું છે એ વખતે એને રજા આપી દઈશું.
સર, આપ સંપૂર્ણ ઓથોરિટી નથી તો કઈ ઓથોરિટીથી અમુક જ ઇન્ટરવ્યુના જવાબ આપો છો તમે?
નહીં, સોરી,
આપ સંપૂર્ણ ઓથોરિટી નથી, તમારી પાસે સંપૂર્ણ માહિતી નથી, તો કઈ રીતે આપ જવાબ બાકીના આપો છો?
હું જવાબ એટલા માટે આપવા આવ્યો છું જેથી કરીને પેશન્ટોને અને આપને એક વસ્તુ કહી શકાય કે અમે જે કઠોર કામ જે વિકટ કામગીરી હતી પૂરી કરી અને હવે સારી કામગીરીમાં ચાલુ પડ્યા છીએ અને first cycle of handing over the dead body is going on. That is what I wanted to inform you. અને એ જ અગત્યનું છે, બીજું કોઈ અગત્યનું નથી.
સર, 3 દિવસથી પરિવારજનોની ચિંતા નથી, સિવિલના તબીબોને 3 દિવસથી પરિવાર, આજે જ તમને એવી ચિંતા થવા માંડી અચાનક?
ડેથનો સાચો આંકડો ક્યારે મળશે?
અમે અમારી પાસે જ્યારે કોઈ જવાબ હોય ત્યારે અમે તમને આપી શકીએ.
અત્યાર સુધી જવાબ નહોતા?
આસિસ્ટન્ટ પ્રોફેસર એવું કહી રહ્યા છે કે ઘર ખાલી કરાવવા માટે પ્રેશર કરવામાં આવી રહ્યું છે.
એનું Sorry, sorry, sorry.
Assistant professor ગઈકાલે ડોક્ટર આવીને એવું કહી ગયા કે એમને ઘર ખાલી કરાવવામાં
પીજી ડોક્ટર એવું કહે છે કે પ્રેશર કરવામાં આવે છે હોસ્ટેલ
ના ના ના,
પ્રેશર કરવામાં
ખાલી કરવા માટે.
એમને હોસ્ટેલ ખાલી
અનિલ પરમાર છે યુએન મહેતામાં, એમને એવું કીધું છે કે એમની દીકરી બીમાર છે અને ઘર ખાલી કરાવવામાં આવી રહ્યું છે.
ના, શેના માટે મને આઈડિયા નથી.
એમની વાઈફ એડમિટ છે.
ફોર્સફુલી એમને હોસ્ટેલ ખાલી કરવાનું કરવામાં.
ના ના ના, I have no idea.
Plane ક્રેશની દુર્ઘટના બાદ અતુલમય હોસ્ટેલ ખાલી કરવામાં આવી છે. હોસ્ટેલની ચારેય બિલ્ડિંગ ખાલી કરવામાં આવી છે. બીજે મેડિકલ કોલેજના ડીનના જણાવ્યા મુજબ વિદ્યાર્થીઓને રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામની અલગ અલગ હોસ્ટેલમાં વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત એક વર્ષ માટે 50 રૂમ ભાડા પર લેવામાં આવ્યા છે. બીજા મેડિકલ કોલેજના સ્ટુડન્ટ માટે લાવવામાં આવેલી અતુલમય હોસ્ટેલના પાછળના ભાગ ઉપર વિમાનની ટેલ અથડાઈ હતી, જે ટેલમાંથી આજે સવારે અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમે દ્વારા રેસ્ક્યુ સાધનોના મદદથી પ્લેનનો કાટમાળ કાપી અને એક યુવતીનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. એર હોસ્ટેસના હોવાની શક્યતા છે. અમદાવાદ ફાયર બ્રિગેડનો એક કર્મચારી મહા મહેનતે અંદર સુધી ગયો હતો અને તેની સાધનોના આગળનો ભાગ કાપ્યો હતો. ત્યારબાદ દોરડા વડે તેને બાંધીને થોડો ખેંચવામાં આવ્યો, જે બાદ મૃતદેહને બહાર કાઢી લેવામાં આવ્યો હતો. બિલ્ડિંગના ધાબા ઉપરથી મૃતદેહ કાઢવામાં આવ્યો હતો અને જેને એક કાપડમાં બાંધીને ત્યારબાદ દોરડા વડે નીચે ઉતારવામાં આવ્યો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.